Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit for
Dwarkadhish મિત્રો, આજનો છે આપણો નવો વ્લોગ ને આજે છે લેવાનું તો અને ગણપતિ બાપા પાછા આવી ગયા છે. આપણે તમે અહીંયા મૂક્યા છે નથી મૂક્યા એ કોમેન્ટમાં જણાવી દેજો. પછી આપણે અમે લેવા ગયા હતા, ગણપતિ લેવાનું બધું ગયા હતા, લાવ્યા હતા, બધું ડેકોરેશન બધું એ બધું તમને વચમાં વિડીયોમાં મૂકી દઈશ, તમે જોઈ લેજો, મજા આવશે. કેમ કે કિયામાં લાવ્યા હતા અમે બધા, એમ હેપીભાઈને હેનિલભાઈ બે પાછળ પકડીને લાવ્યા બેઠા હતા. હું મીતભાઈ ટુ વ્હીલર લઈને ગયા હતા. તો આજે પછી પાંચમ છે, ઋષિ પાંચમ. તો મારા ગૌડાબા ઓફ થઈ ગયા હતા એટલે પાંચમ હોય અને મારી બાની ત્યાં જવાનું છે. તો અમે મમ્મી પપ્પા હોય ગયા હતા બાર ત્યાં, હું અટાણે જાગ્યો કેટલા કહો 12:30 જેવું સુધી જાગ્યો હતો. કેમ કે કાલ રાતે 5 વાગ્યા સુધી બધા જાગતા હતા, આમ જમતા હતા, જૂનો ને એવું જમતા હતા. તો કાંઈ નહીં, આપણે જાગ્યા નાઈન જોઈને હાલી ગયું છું. હવે ખાવાનું કાંઈ છે ડાયરેક્ટ બાર ત્યાં આવી છે. તો કાંઈ આપણે બાર ત્યાં આવી ત્યાં જ આપણે મળીએ.
તો આપણે ગણપતિ લેવા આવ્યા છે મિત્રો. આમ જો આજે કેવડું પબ્લિક છે. આપણે એક બે જગ્યાએ જોવી છે, અહીંયા બહુ ખાસ છે નહીં, જોવી હવે આગળ આપણે ક્યાં જવી. તો પહેલાં નાના મોટા ઢાળી આપણે જોઈએ છે. આ ફાઇનલ કરી નાખ્યા છે આપણે. માટીના છે, પીઓપી નથી, કેમ કે માટીના હારા પડે ને એટલે. તો હવે અનિલભાઈ ને હેપીભાઈ ડિક્કીમાં બેઠા છે પકડી. તો એ તો હાલતા થયા. હું મીતભાઈ ટુ વ્હીલર લેવા જઈએ, જોવા બે કેવા બેઠા. તો આપણે હવે બાની ઘરે આવી ગયા છીએ. બધા જમવા પાયસમ છે એટલે બધા કુટુંબવાળા બે ભેગા થાય ફઈને બધા ખાવાનું બનાવે છે. આપણે બેઠા છે, બાનો ફોટો છે.
તો મિત્રો આપણે ઘરે આવી ગયા તો ભગવાનને ખાવા તો ક્યારે લઈ આવજો, આપણે જઈ દેવી. મિતભાઈ આવી ગયા છે આપણે ઘરે બોલા પાટાના પોલમાં. આપણે ખાઈ આવ્યા શાંતિ. આપણે પછી રીલ્સનું કામ હોય એટલે પછી વહેલા વહેવું પડે ને ભાઈ આપણે થોડુંક. અને હવે મિતભાઈ આવ્યા છે, એ કહે છે આવો નીચે આવી જોઈએ, રીલ્સ બનાવવા જવાનું છે, પછી ગલોટી જવાનું છે. તમને બતાવજો વિડીયોમાં છેલ્લે કે બના લેજો. તો કાંઈ આપણે મળીએ આગળ. તો અમે આ રીલ્સ બનાવવા આવ્યા છે મિત્રો. અમિતભાઈ, આ દર્શન, આ બીજો ભાઈબંધ છે. તો અમિત.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયો તો પછી રીલ્સ બનાવી અને થોડીક વાર સુઈ ગયો તો પછી હવે ગલુડી જાઉં છું. હવે તો એમ કોઈ છે નહીં, આપણે એકલા જ આવીશું. હવે જોઈ કોણ નીચે જઈને આવે છે, નક્કી ન હોય એમાં. તો કાંઈ નહીં, વિડીયોમાં છે કે બના લેજો અને આપણે ગલુડી જ આવી છે, ત્યાં જોઈ ગણપતિનું કાંઈ છે કે નહીં એવું જોવે આપણે. એટલે વીડિયો છે કે બના લેજો. તો આપણે ગલુડી પૂગી ગયા છે મિત્રો. તો પબ્લિક અહીંયા છે આજે. ગણપતિ ગણપતિને કાંઈ રાખતું નથી.
તો આપણે ફરાળી ભેળ ખાવા ઊભા છીએ, આપણે પાંચમ રહ્યા છીએ એટલે.
તો મિત્રો, પછી આપણે આવ્યા ઘરે હવે ગરુડીથી. પછી રસ્તામાં આપણે ઓલું ફરાળી ભેળા ખાતા ભૂખ લાગી ગઈ, પાંચ એમ લેવા એટલે બીજું કાંઈ તો ખવાય નહીં. એટલે મમ્મીની હજી બધા મોટા હતા બાની ઘરે છે, મારા પાછું હજી પાછું ટ્રાફિકનું જવાનું છે ત્યાં મોટા હતા. તો કાંઈ આપણે દીવાબત્તીનું બધું કરી લેવી, પછી નીચે આવી, પછી સાંજે પાછા ગલુડીવાળા સ્વામીની બધા આવવાનો છે અને વિડીયો બતાવી છે હજી બને તો વિડીયો ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર કરી નાખો અને વધુમાં વધુ તમે શેર કરી દો. અને તમે ક્યાંથી વિડીયો જોવો તો તમને કેવા પ્રકારના વિડીયો જોઈએ બધા કોમેન્ટમાં જણાવો, એટલે આપણે એવા પ્રકારના વિડીયો બનાવશું.
તો અટાણે મિત્રો, અમારી ઘરે ઘરુડીવાળા સ્વામી આવે છે પધરામણી કરવા, એટલે મમ્મીએ બધું તૈયાર કરી નાખ્યું છે. કંદે મૂર્તિ, દીવાનું બધું મૂકી દીધું છે અને બધા આવે. તો હવે ગરુડીવાળા સ્વામી આવી ગયા છે લિફ્ટમાંથી. તો કાંઈ આપણે ઘરમાં રહે છે આપણું ઘર.
કસ્તુરીતિલકં લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભં નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુકરે કંકણં સર્વાંગે હરિચંદનં.
તો મિત્રો, અટાણે અમારે સુંદર બાગ છે કાંઈક એવું કહેવાય છે, કાંઈક બહુ નામ નથી આવડતું.
આનિકા સીતા બનાઈ, માતુ અનન પુણ્ય દેહી લગાઈ. સુનત બચન પદ ગઈ સમજ છે, આરામ કરે છે, ટીવી જુએ છે, જે કાંઈ કરવાનું હોય એ બીજા પણ કોઈ કામ કરે છે. આપણે સદભાગી છે કે આપણે પલાઠી વાળીને અહીંયા બેઠા છે અને જેટલા બેઠા છે ને એ જ સભ્ય છે, બાકી શું છે એ મને ખબર નથી. સત્કર્મ, કર્મ એવું કરે કે જે કરવાથી આપણને સુખ થાય. કર્મ એવું ન કરીએ કે જેનાથી દુઃખ ઉપજે અને દુઃખને આપણને નિમંત્રણ આપીએ. કોઈના ભાગ્યનું ખાઈ જવું, કોઈનું લઈ લેવું, કોઈનું ઝૂંટવી લેવું, આ એક જ ભાગ્ય એવું છે કે જે કોઈ લઈ નથી શકતો, જે કોઈ છીનવી નથી શકતો. રામાયણની અંદર વાનરો મળીને પથ્થર ઉપર રામ રામ લખતા હતા અને પાણીમાં ફેંકે એ પથ્થર તરતા હતા. બધાને જોયેલી છે રામાયણ? રામાયણ બધાએ જોયેલી છે ને, ખબર પડશે. પથ્થર ઉપર રામ લખે અને પાણીમાં ફેંકે એટલે પથ્થર તરે. રામજીને થયું, મારો વાળો આ વાનરો મારું નામ લખે છે ઉપર અને એ પાણીમાં પથ્થરો તરે છે. એક ટ્રાય હું પણ. કાંટે કોઈ ભલે કકી કોટि દસ સૌ કીટ. વે સરસ કીર્તિ પ્રભુ રે સમ માત અવગુણ મેરે. તૌ માયા પૂજાએ સુશોભિત જગન નિધાયે. પ્રભુ રોજ કીની મધુદાર પાત્ર કુમાર કીની. પ્રભુ કપા ભૂમિ જાત પાય કુદર કોટ કો મોરી પરાઈ. સુનત બેસી બચન અતિ કહત ચારુ સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા હે રાધા રામ હરે ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, હે રાધા રમણ હરિ ગોવિંદ બોલો, રાધા Swaminarayan Narayan Hari Hari, Swaminarayan Narayan Hari Hari.